રામ રામ દૈરે, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છે દૈરો, બધે મજામાં? તો ભાઈ અત્યારે આવ્યો ત્યાં ગાયું કાઢવા. ગાયું નીકળી જાય પછી બાંધીને જઈએ છીએ માણાવદર. ગાડી આપણી ભરી ગયેલી પડી છે અને જવું છે ગોંડલ. તો ગાડી અહીંથી લઈને જઈએ ટુ વ્હીલર લઈને, ત્યાં આપણી ગાડી ભરેલી પડી, લઈને નીકળીએ ગોંડલ. હાલો ભાઈ, નીકળી ગયા ગાડી લઈને અને મયુરભાઈ ભેગા છે અમારા. તો હવે નીકળી ગયા છે ને હવે જાય છે ગોંડલ જુનાગઢ થઈને. ને હવે અહીંયા આગળથી ડીઝલ નખવી લઈએ હમણાં, પછી નીકળી જઈએ આગળ. હાલો ભાઈ, અહીંયા એસઆરમાં નખવી લઈએ ડીઝલ ને પછી નીકળી જઈએ જુનાગઢ વંથલી થઈને. ડીઝલ પુરાવી લીધું ને હવે ભૂગી ગયા છીએ આપણે વંથલી. ફોર લાઈનમાંથી ચડી ગયા છીએ ને મામાદેવના મંદિરે ઊભી રાખી છે, દર્શન કરીને હમણાં નીકળી જઈએ. પછી અહીંથી સીધી જુનાગઢ થઈને જવા દઈએ ગોંડલ. હારી ભાઈ આ ગાડી અહીંયા ભૂગી ગયા મામાદેવના મંદિરે, દર્શન કરીને પછી નીકળીએ. કાંઈ છે નહીં, વાઈડ બરોબર છે. આ રીતનું હે ભાઈ, નીકળીએ. હાલો તો ભાઈ, તો હવે નીકળીએ છીએ. મયુરભાઈ હાકે તો હાકી લે, નકર હું હાકી લઈ. હાલો તો ભાઈ, હવે મયુરે લઈ લીધી છે. આપણે આટલા સુધી હાકી અહીંયા સુધી વંથલી સુધી. હવે વંથલીથી કે થોડાક સુધી હાકે છે જેતપુર કે ક્યાંક સુધી, જ્યાં સુધી મજા આવશે ત્યાં સુધી. ત્યાંથી પાછા આપણે લઈ લેવું. તો હવે ચડી ગયા છીએ ફોર લાઈન માટે. હવે સીધી આમ જુનાગઢ બાયપાસ થઈને સીધું આપણે રાજકોટ વાળો હાઈવે પકડી લેવાનો છે. હા ભાઈ, આવી ગઈ ફોર લાઈન. અમારા ડ્રાઈવર ચડી ગયા સીધે. આ જુનાગઢ બાયપાસ ભાઈ એ હાઈવે માં છે. ફોર લાઈન ચડી ગઈ છે હવે. હા ભાઈ, જુનાગઢ આપણે જવું હોય એનાથી ચક્કરબાગ ને એ બાજુ તો અહીંથી હેઠે જ ઉતરી જવાનું. આ સીધો રાજકોટ આવી જાય. રાજકોટમાં ભેગું થઈ જાય highway, four line four line. અને સાટા ઝીણા ઝીણા આવે છે.
હાલો ભાઈ, આ પૂગી ગયા પીઠડિયા ટોલ પ્લાઝા. હવે કડકાવી નાખીએ ને પછી જવા દઈએ. ગાડી ચેક કરી લીધી છે, ટાયર બાયરું બધું કમ્પ્લીટ છે.
વ્હાઈટ ટુ ગોંડલ હો.
અમારા ડ્રાઈવર હવે થાકી ગયા છે, હવે આપણા હાથમાં આવી ગઈ છે.
આપણે નહીં હાંકવાની હવે, આપણે એન્ડ આવી ગયો અહીંથી.
હવે આપણે જવા દઈએ અહીંથી. હાલો ભાઈ, ભૂગી ગયા ને હવે ખાલી કરાવી નાખીએ ને પછી મેલ દઈએ ગાડી ક્યાંક ક્યાંક સાઈડમાં દબાવી પછી.
હા.
હાલો તો ભાઈ, આજે છે બીજો દિવસ. કાલ તો આપણે રોકાઈ ગયા હતા ખાલી કરીને પછી, ને અત્યારે છીએ સવારના વાગ્યા છે આઠ અને ટ્રાન્સપોર્ટમાં હતા, ઉઠી ગયા છીએ અને હવે ગાડી ભરવા જવાની છે. તો અહીંથી રિટર્ન હતું એટલે રોકાઈ ગયા હતા, નકર તો ખાલી કરીને વયા જાત. તો હવે જાય છીએ, ભરવાનું છે ત્યાં રાજકોટ આપણે. અત્યારે અત્યારે તો આપણે ગોંડલ છે, પણ હવે રાજકોટ જવું જોઈએ, કારણ કે રિટર્ન આપણે ભરી જવાનું છે માણાવદર સુધીનું. હવે નીકળીએ હમણાં ફટાફટ. હવે ટ્રાન્સપોર્ટમાં હતા અમારા મયુરભાઈ, ગાભો મારતા હતા ગાડીને, અને હવે નીકળીએ છીએ. હાલો તો ભાઈ, ચા પાણી પીને નીકળી ગયા છીએ. હવે અહીંથી ગોંડલથી આપણે બારોબારથી જ ગાડી લેવી છે, શોર્ટકટ રસ્તો છે. રાજકોટ ગામમાં ફરવા નથી જવું, જવાનું છે આપણે મેટોડા, મશીન ભરવાનું છે. કાલ તો થોડુંક લોકમાં બખેડાઈ ગયું હતું, કારણ કે પછી મહિનો નહીં ખાલી કરીને ભરવાનું ને કાંઈ નક્કી નહોતું ને બધું કન્ફર્મ થયું તો હાંજ થઈ ગઈ હતી. પછી સાંજે હોઈ ગયા ને અટાણે સવારથી કન્ટિન્યુ કર્યો છે પાછો. હવે મશીન ભરી લઈ અને પછી નીકળીએ પાછા. હાલો તો ભાઈ, ભૂખું આવ્યા છીએ હવે મેટોડા, થોડુંક છે, બે કિલોમીટર છેટું છે. હવે ત્યાં લોકેશન તો મળી ગયું છે, જ્યાં ભરવાની છે ત્યાં ત્યાં પૂકી જાય, સાટું મારી દઈએ પછી ભરી લઈ. હાલો ભાઈ, અહીંથી મેટોડાથી નીકળી ગયા, હવે ગોડાઉનથી ભરવા જઈ રહી, તો ગોડાઉનથી ભરી લઈ ને પછી નીકળી જાય. ધોરાજી માસેથી જવાની આજકાલ હેઠ છે, તો આજકાલ આમ જેતપુર નહીં જવું પડે, અને અહીંથી આપણે આમ આગળથી લેવાની થાય. હાલો ભાઈ, હામો ગોડાઉન છે, ત્યાંથી જ ભરવાની છે, મશીન ભરવાનું છે આપણે.
અહીંયા બારોબાર રાખી દેજો, અંદર જઈ આવીએ. અહીંથી લેવાનું તો ઉપર રાખ. હાલો તો ભાઈ ભરાઈ ગઈ છે ને બપોરે વાગી ગયો છે, એક વાગી ગયો છે, નવ વાગ્યાની વાત હતી આપણે. તો હવે ફાઇનલી બે ભર્યા છે, એક ભરવાનું હતું પણ બે ભરી લીધા છે. અને હવે અહીંથી નીકળીએ છીએ. આગળ જતા બતાવી તમને કેટલું ભરેલું છે, શું છે એ બધું આગળ જઈને. તો અત્યારે નીકળીએ છીએ. હાલો તો ભાઈ ભૂઈગા જામકંડોરણા વટે છે હમણાં, ને ડ્રાઈવરે બદલી ગયા છે, અમારા મયુરભાઈ ચડી ગયા છે ને આપણે ઉતરી ગયા છીએ ને જમી કરીને નીકળી ગયા છીએ પાછા. ને હવે ધોરાજી આવી ગયા સીધો, હમણાં દસ પંદર કિલોમીટરમાં ધોરાજી આવી ગયા. ધોરાજી થઈને જોયું જવાનું છે. આમ જુનાગઢ નથી ગયા આપણે, જેતપુરે નથી આવ્યું આડું. ને ત્યાં અંદર વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે કંઈ અંદર ઉતાર્યો નથી. ને ગાડી તમને આગળ બતાવી દઉં, આગળ ક્યાંક ઊભી રાખીએ એટલે માણાવદર જ ઉતારવાના છે મશીન. આપણે બે લીધા, બે ભર્યા છે, બે બે એમાં જ છે. ને આગળ તમને બધું બતાવી દઉં. ને સિંગલ પટ્ટીનો રોડ હાલે છે અટાણે, તો ફોર લાઈન તો ક્યાંય એવી નથી. હવે લઈ લે તું. હાલો ભાઈ ધોરાજીથી બદલી ગયા હતા, પછી ડ્રાઈવરમાં આપણે ચડી ગયા છીએ ને હવે પાટણમાં પૂગવા આવ્યા છીએ. તો પાટણમાં હમણાં મહાદેવની મૂર્તિ છે તો એ આપણે જોતા જાઉં અને જાય છે પાટણમાં થઈને હમણાં માણાવદર ખાલી કરી નાખવાની છે.
વરસાદ આવે હો, ડુંગર રોવેલો થઈ ગયો, વાદળા અડી ગયા ધરો ધરો. વરસાદ ચાલુ થઈ ગયો. હવે રમેશભાઈ જો, રમેશભાઈ દઈ દીધી, હું ભલે હાકે, હવે આપણે હાકવી નથી.
હાલો ભાઈ આવી ગયો હવે.
વરસાદ ચાલુ થઈ ગયો હવે, ધીરો ધીરો આવતો તો વધારે આવવા માંડ્યો. મહાદેવ નું મંદિર આવી ગયું હતું, મૂર્તિ.
ઓલી પંખુડી હું ફરે જિંકી જો ફરે. યાર મહાદેવ, આપણી પાસે ટાઈમ નથી, નકર જાત.
થાય છે મોડું,
આપણે મોડું થાય છે, હજી કામ છે ઘણું. એક માણાદે થોડું કામ હે.
અહીંયા ખાલી કરવાની છે.
આ ખાલી હજી કઈ કરશું, જેસીબી ખાલી કરવી જો ઉપાડી, એ પછી નવરા થાવ.
આમાં કેમેરા ઉતારી લે.
હાલો તો ભાઈ ગાડી માણાવદર મેલીને આવતા રહ્યા હતા, કારણ કે ખાલી થવામાં ભાઈ વાર લાગે એમ હતી, બે ત્રણ કલાક વારની વાર લાગે એમ હતી, કારણ કે જેસીબી આવે એમ હતું ને જેસીબીથી જે ઉતરે એમ હતા. તો એ કંઈક બે ત્રણ કલાક પછી જેસીબી આવે એમ હતું, તો માણાવદર મેલીને આપણે ગાડી લઈને આવતા રહ્યા હતા. અને હવે નાહી ધોઈને કપડાં બપડા બદલાવી લીધા છે. હવે એનો ફોન આવશે તો એ ગાડી લઈ આવશું આપણે. અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.
હાલો ભાઈ, ખાલી થઈ ગઈ છે ને હવે લઈને જઈ છે ગામમાં, મેલ દઈ ઘરે ગાડી હવે.